હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું ઓછા તેલમાં ઢાબા જેવું ગુવાર બટેકાનું શાક, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોને અને મોટા બધાને જ ભાવશે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ ગુવાર બટેકાનું શાક. ગુવાર બટેકાનું શાક બનાવવા માટે અહીંયા 250 ગ્રામ જેટલો ગુવાર લઈ લેવાનો છે. અહીંયા આપણે આગળ પાછળનો ભાગ કાઢી લઈશું આ રીતે અને મીડિયમ સાઇઝના બે બટેકા લઈ લેવાના છે. ધોઈને બંને વસ્તુ લઈને અહીંયા આગળ પાછળનો આ રીતે ગુવારનો આગળ પાછળનો ભાગ કાઢી લઈશું. આ રીતે બધો જ ગુવારનો આગળ પાછળનો ભાગ કાઢી લઈશું અને મોટી સિંગ ગુવારની હોય છે તેના બે આ રીતે કટકા કરી લઈશું. તો જોઈ શકો છો, અહીંયા ગુવાર આપણો તૈયાર થઈ ગયો છે અને બટેકાના આપણે આ રીતે બે કટકા કરી નાખેલા છે, એટલે ચાર પીસ આપણા તૈયાર થઈ ગયા છે. તો આને હવે આપણે બાફી લઈએ. બાફવા માટે અહીંયા પ્રેશર કુકર લઈ લીધેલું છે, તેમાં ગુવાર એડ કરેલો છે. તેમાં આપણે બટેકાના જે ચાર પીસ કરેલા છે તે એડ કરી દઈશું આને બાફવા માટે. તો આને આ રીતે બટેકાના પીસ છે તેને એડ કરી દઈશું. હવે આપણે આમાં એડ કરી દઈશું અડધી ચમચી મીઠું અને પોણો કપ અહીંયા એડ કરવાનો છે પાણી. અને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરીને આને મીડિયમ ગેસની ફ્લેમ પર બે વિસલ આપણે આને કરી નાખીશું. વધારે નથી કરવાની, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. એટલી વારમાં આપણે ખાવણી અને દસ્તાને લઈ લઈશું. 8થી 10 લસણની કળી, 3 ચમચી અહીંયા લાલ મરચું પાવડર, તમે બે પણ એડ કરી શકો છો, તમારે તીખું જેવું પસંદ હોય તેટલું એડ કરવાનું છે. 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી અહીંયા એડ કરીશું હળદર અને અડધી ચમચી એડ કરીશું અહીંયા હિંગ. અને આ બધી જ વસ્તુને આપણે ખાવણી અને દસ્તાની મદદથી આ રીતે ખાંડી લેવાનો છે અને આપણે આની પેસ્ટ તૈયાર કરી લઈશું. આ રીતે ખાંડી લેવાનો છે. જોઈ શકો છો, આ રીતે આપણે બધી જ વસ્તુ મસાલો છે તે તૈયાર થઈ ગયો છે. આને હવે આપણે એક વાટકામાં લઈ લઈએ. તમારે જ્યારે આ શાક બનાવવાનું છે ત્યારે આ જે આપણે લસણની મસાલો છે, પેસ્ટ બનાવવાની છે તે ત્યારે જ બનાવવાની છે, બનાવેલી પહેલાંની એડ નથી કરવાની, જેથી આપણો શાકનો સ્વાદ છે તે સરસ મજાનો ટેસ્ટી શાક આપણું તૈયાર થાય છે. તો આ રીતે આપણે થોડું પાણી એડ કરી દઈશું અને હજી થોડું પાણી એડ કરી દઈશું, એટલે 1/4 કપ અહીંયા પાણી એડ કરેલું છે અને આવી આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, અહીંયા લસણની આવી આપણે પેસ્ટ તૈયાર કરીને આને હવે સાઈડમાં મૂકી દઈએ. એટલી જ વારમાં અહીંયા એક નાનું મિક્સર જાર લઈ લઈશું.
1/4 કપ ગાંઠિયા અથવા તમે સેવ પણ લઈ શકો. 2 ચમચી અહીંયા સફેદ તલ, 4 ચમચી અહીંયા લેવાના છે સિંગદાણા અને આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી નાખીશું. તો જોઈ શકો છો અહીંયા ક્રશ થઈ ગયું છે અને આપણો મસાલો તૈયાર છે. તો આને હવે વાટકામાં કાઢી લઈએ. તો આ મસાલો છે તે અડધો વાટકો જેટલો મસાલો આપણો તૈયાર થાય છે. જેટલી જરૂર પડશે તેટલો આપણે શાકમાં એડ કરી દઈશું. એટલી જ વારમાં આપણે એ જ મિક્સર જારમાં 2 ટમેટાના પીસીસ કરીને અહીંયા લીધેલા છે. મોટા પીસીસને આ રીતે પ્યુરી બનાવવાની છે. તો આને હવે ક્રશ કરી નાખીશું અને આપણી પ્યુરી જોઈ શકો છો તૈયાર છે ટમેટાની. તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ અને અહીંયા પ્રેશર કુકરની હવા નીકળી ગઈ છે. જોઈ શકો છો અહીંયા બફાઈ ગયું છે. તો આને હવે બટેકાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને ગુવારનું પાણી છે તે રહેવા દઈશું. તે આપણે બહાર નથી કાઢવાનું, તે આપણે રસા માટે શાક માટે રહેવા દેવાનું છે. તો આ રીતે બટેકા છે તેને સાઈડમાં આપણે કાઢી લઈશું. આની છાલ ઉતારીને આપણે આની ચીરું કરી નાખીશું. ના જાડી પતલી તમને જેવી પસંદ હોય શાકમાં તેવી કરવાની છે. તો આને હવે સાઈડમાં મૂકી દઈએ. બફાઈને તૈયાર છે. એક પેન લઈ લઈશું. ગેસની ફ્લેમને શરૂ કરી દેવાની છે. મીડિયમ ગરમ થાય એટલે તેમાં તેલ એડ કરી દઈશું. અહીંયા હું 3 પાવડા એડ કરી રહી છું. જો તમે ચમચી એડ કરો તો 4થી 5 ચમચી આપણે આમાં એડ કરી દઈશું, મોટી ચમચી. ગરમ થાય એટલે આપણે એડ કરીશું અડધી ચમચી અહીંયા અજમા. એ ફૂટવા લાગે એટલે અડધી ચમચી અહીંયા હિંગ એડ કરી દઈશું. બંને વસ્તુ સરસ રીતે ફૂટી જાય એટલે આપણે જે પેસ્ટ બનાવેલી છે લસણની આ રીતની તે બધી જ પેસ્ટ આપણે આમાં એડ કરી દઈશું. લસણની પેસ્ટ એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. આ રીતે ચમચાની વડે હલાવી નાખીશું અને થોડી વાર માટે સાતળવા દઈશું. આ રીતે હલાવી નાખીશું અને 2 મિનિટ માટે સાતળવા દઈશું. આ રીતે હલાવી નાખીશું અને જોઈ શકો છો તેલ ઉપર આવી જાય એટલે આપણે જે પ્યુરી બનાવેલી છે ટમેટાની તે પ્યુરી આપણે આમાં એડ કરી દઈશું. બધી જ પ્યુરી આમાં આપણે એડ કરી દઈશું અને આને હવે સારી રીતે હલાવી નાખીશું. આ રીતે પ્યુરી એડ કરીને આપણે સરસ મજાના ચમચાથી આ રીતે હલાવી નાખીશું. આને પણ આપણે 2 મિનિટ થવા દઈશું. જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. તો આમાં એડ કરી દઈશું આપણે જે બટેકાના પીસ કરેલા છે, ચીરું કરેલી છે તે બધી જ આપણે આમાં એડ કરી દઈશું. જાડી પતલી મોટી નાની તમારા સાઇઝ પ્રમાણે તમને જેવી પસંદ હોય તેવી તમે કરી શકો છો. તો આ રીતે એડ કરીને આ રીતે હલાવી નાખીશું. જોઈ શકો છો અહીંયા હલાવાઈ ગઈ જાય એટલે આ રીતે હલાવી નાખીશું અને આ રીતે તેલ ઉપર આવી ગયું છે. તો આમાં આપણે એડ કરીશું જે મસાલો બનાવેલો છે તલ, સિંગ અને ગાંઠિયાનો, તે અહીંયા અડધો મસાલો હું એડ કરી રહી છું. તમારે તમારા સ્વાદ પ્રમાણે તમને પસંદ હોય તે વધુ ઓછો તમે એડ કરી શકો છો. આ મસાલાને તમે બીજા શાકમાં પણ એડ કરી શકો છો. તો આ રીતે બધી જ વસ્તુને આપણે હલાવી નાખીશું.
આ રીતે ચમચાની વડે આપણે હલાવી નાખીશું. તો હવે સરસ મજાનું હલાવાઈ ગયું છે, તેલ ઉપર આવી જાય એટલે આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે ચમચાની વડે આપણે હલાવી દઈશું. આ રીતે હલાવી દઈશું અને ઢાંકીને આને 2 મિનિટ માટે આપણે થવા દઈશું. જોઈ શકો છો, 2 મિનિટ થઈ ગઈ છે, સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે એડ કરી દઈશું આમાં ગુવાર. જે આપણે બાફેલો ગુવાર છે તે બધો જ ગુવાર આપણે આમાં એડ કરી દઈશું. તો આ ગુવાર આપણે એડ કરી દેવાનો છે અને હળવા હાથે આપણે આને હલાવી નાખીશું, જેથી આપણો ગુવાર છે તેના કટકા ન થઈ જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો આ રીતે હલાવી દઈશું અને જે ગુવારનું જે પાણી હતું તે એડ કરેલું છે રસા માટે. હવે આપણે એડ કરીશું અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ગોળ એડ કરવાનો છે. ગોળ નો એડ કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પરંતુ ગોળ એડ કરવાથી સરસ મજાનો આપણો સ્વાદ ખાટો મીઠો સરસ મજાનો ગળપણ આપણે સરસ મજાનું શાક આપણું તૈયાર થાય છે. તો જોઈ શકો છો, અહીંયા ગળ એડ કરી દીધેલો છે અને આ બધી જ વસ્તુને મિક્સ કરીને આપણે હવે આને ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો, સરસ મજાનું શાક તૈયાર છે. તો આને હવે આપણે હલાવી નાખીશું. આ રીતે ચમચાની વડે હલાવી નાખીશું અને સરસ મજાનો રસો થઈ ગયો છે. તો તમારે જેટલો રસો કરવો હોય એટલો વધુ ઓછું પાણી તમે એડ કરી શકો છો. તો આમાં હવે એડ કરી દઈશું આપણે લીલા સમારેલા ધાણા આ રીતે અને હલાવીને હળવા હાથે આ રીતે હલાવી નાખીશું અને સરસ મજાનું ટેસ્ટી એવું ઢાબા જેવું કાઠિયાવાડી શાક આપણું તૈયાર છે. જોઈ શકો છો, સરસ મજાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો સરસ મજાનું શાક આપણું તૈયાર છે. આ રીતે હલાવી નાખીશું. જોઈ શકો છો, સરસ મજાનું શાક આપણું ટેસ્ટી મસાલા સાથે તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. જે લોકોને ગુવાર બટેકાનું શાક ભાવતું હોય તે લોકોને આ શાક બહુ જ ભાવશે, ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે બાજરાના રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આને સર્વ કરી શકો છો ભાખરી, રોટલી, પરોઠા અથવા બાજરાના રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે એવું બધાને જ પસંદ આવશે અને વારંવાર બનાવીને ખાશો તેવી આ રેસીપી શાક આપણું તૈયાર થાય છે. આને ઉપર ધાણા એડ કરી દઈશું અને આને આપણે સરસ મજાનું એવું સર્વ કરવા માટે આપણું શાક રેડી છે. તો જોઈ શકો છો, સરસ મજાનું એવું આપણું શાક તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જરૂરથી બનાવીને આપો, બધાને જ ખૂબ જ પસંદ આવશે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.